શ્યામ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ચૂંટણી દ્વારા મોનિટરની નિયુક્તિ. શ્યામ ઇન્ટરનેશનલ સ્કૂલના ચેરમેન ડોક્ટર બંકિમ શાહ, કે જેઓનું માનસ હંમેશા વિદ્યાર્થી લક્ષિત છે, તેઓ હંમેશા વિદ્યાર્થીઓના શારીરિક, માનસિક અને બૌદ્ધિક વિકાસ કરવા માટે નવતર પ્રયોગ કરવા તત્પર હોય છે. ભારતના લોકશાહીના મુખ્ય અંગ સમા ચૂંટણી પ્રક્રિયાથી વિદ્યાર્થીઓ જાગૃત થાય એવા એમના વિચારને વાચા આપવા સંસ્થામાં ચૂંટણી દ્વારા દરેક ક્લાસમાં મોનિટરની નિયુક્તિ થાય તેવી પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જેમાં ડાયરેક્ટર સતીશ પાટીલ, આચાર્ય ડોક્ટર રશ્મિન રાવલ, કોર્ડિનેટર, શિક્ષકો બધા જ રસપૂર્વક જોડાયા અને તારીખ સાત અને આઠ ઓગસ્ટ એમ બે દિવસ ચૂંટણીનું આયોજન કર્યું, જેમાં વિદ્યાર્થીઓએ ફોર્મ ભરવું, ફોર્મ પાછું કેવી રીતે ખેંચવું, પ્રચાર કેવી રીતે કરવો, મતદાન કેવી રીતે થાય, કેવી શિસ્ત રાખી આખી ચૂંટણી પ્રક્રિયા થાય તેના વિશે વિદ્યાર્થીઓને જાણકારી મેળવી. અને આ સમગ્ર પ્રક્રિયામાં આખી સ્કૂલમાં દરેક ક્લાસમાં બે મોનિટર નિયુક્ત થયા, એમ કુલ બોતેર મોનિટરની નિયુક્તિ કરવામાં આવી. ત્યારબાદ ચૂંટણી પ્રક્રિયાનો રસપ્રદ ભાગ સમા શપથવિધિ સમારોહ રાખવામાં આવ્યો, જેમાં મુખ્ય મહેમાન તરીકે અનારા ગામના પૂર્વ સરપંચ શ્રી સોહિલભાઈ મલેક, ભાનેર ગામના સરપંચ શ્રી અશોકભાઈ સોલંકી તથા મોટી મોડેલના સરપંચ શ્રી દીપકભાઈ ડાભી હાજર રહ્યા હતા. શરૂઆતમાં આચાર્ય ડોક્ટર રશ્મિન રાવલ દ્વારા મહેમાનોનું શાબ્દિક તથા પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. કોર્ડિનેટર સપના મેમે વિદ્યાર્થીઓને શપથ લેવડાવી અને મહેમાનોએ વિદ્યાર્થીઓને મોનિટરના બેજ લગાવી શુભેચ્છા પત્ર આપી તેમનું સન્માન કર્યું. મહેમાનશ્રીઓએ સ્કૂલમાં થતી આવી વિદ્યાર્થીઓ લક્ષી પ્રવૃત્તિઓને બિરદાવી અને મેનેજમેન્ટ, આચાર્ય, કોર્ડિનેટર અને શિક્ષકોને અભિનંદન પાઠવ્યા અને આવીને આવી પ્રવૃત્તિ કરતા રહે તેવી શુભેચ્છા પાઠવી. વિદ્યાર્થીઓ સમગ્ર પ્રક્રિયામાં ખૂબ જ રસપૂર્વક જોડાયા. કાર્યક્રમનું સંચાલન અવંતિકા મેમ, હાફિઝ સર તથા અંકિત સરે કર્યું. રિપોર્ટર અભયસિંહ સોલંકી, કઠલાલ.